ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, રાધે રાધે. તો આવી જાવ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણી થઈ ગઈ છે મોર્નિંગ, ગુડ થઈ ગઈ છે. અને સો રિયાંશભાઈ તે જાગી ગયા છે. જાગીને તરત જ તે ટીવી જોવા મળ્યો છે. ચા નાસ્તો કરી નાખ્યો છે રિયાંશભાઈ. અને હજી જો આપણું કામ કાંઈ પૂરું થયું નથી, કારણ કે હજી આપણે જો કપડાને એવું છે, આપણે કબાટ હંકેલવાનું બાકી હતો, નહીં તો બાકી જ છે. કામ ખૂટતું જ નથી. ઘર હારા કર્યા ને પછીનું તો બહુ જ કામ હાલે છે. આ છે ને આ બધા કપડાં ધોવાના છે, આ છે ને આ બધા હંકેલવાના છે. ક્યારે કરવું મારે બધું કામ, કયો હવે? તો આપણે જો ચા નાસ્તો કરવાનો બાકી છે હજી. જો મસ્ત મજાની ભાખરી બનાવી નાખી છે અને ગૌતમ જો ચા નાસ્તો કરીને વહી ગયા છે કામે. અને એ છે ને ટિફિન લઈને નથી ગયા, એટલે ટિફિન કાંઈ બનાવ્યું નથી. બપોરે આવવાના છે જમવા. અને જો આપણે બારી બંધ છે, કારણ કે ઠંડો ઠંડો પવન આવે ને અત્યારે શિયાળામાં, એટલે કંઈ બારી ખોલી નથી. કારિયો રિયાંશભાઈ જો એને ટીવી ને એવું દઈ દે એટલે એને કાંઈ ન જોઈએ, બરોબર? તો સારું હાલો, આપણે જો સવારનો નાસ્તો કરી લેવી. આપણે જો મસ્ત મજાનું ગાંઠિયાનું શાક બનાવ્યું છે શીરાવા માટે અને ગરમા ગરમ ચાય. કા રિયાંશ? રિયો એમ કહેશે મને આપો, એમ કહેશે. જો હું દઉં, હું આપું, હું આ શાક ખાવું છે? ચાય હોતે હાલો આપું હો. શીરાવા મને તો શાક હોય ને તો જ ભાવે બધું, શાક ને ભાખરી, નકર શા મને એકલી ન ભાવે. શાક હોય ને કાંઈક તીખું થોડુંક હારે હોય ને તો થોડીક ખાવાની મજા આવે. હું એટલે કે ટિફિન તો નહોતું કર્યું, તોય મેં હાલો શીરાવાનું આપણે ટેવ છે ટિફિન કરવી પહેલેથી, એટલે ચા નાસ્તા જોઈ કાંક તીખું. તો સારું હાલો, ચા નાસ્તો કરવા આવી જાઓ બધા, અમે બે કરી લેવી, હું ને રિયાંશ બે. જો તો સારું હાલો, અમે જો ચા નાસ્તો કરી નાખ્યો છે. કર્યું ચા નાસ્તો કરી મસ્ત મજાના હવે કામ કરવાનું છે. અને આપણે જો બધું ચડાવવાનું બાકી હતું, જો ચડાવી દીધું છે. આ બધું ધોઈ નાખ્યું. જો કેવું લાગે છે, સારું લાગે છે? કમેન્ટ કરજો. આ બધી ઊનની વસ્તુ છે હો. બધું જ ગોઠવી દીધું છે મસ્ત મજાનું. અને આ ટકાને ઓલું પાકીટ જોતું છે, સામે ટેંગાડ્યું નહીં.
અમારા રિયાંશભાઈને હાથી ઉપર ચડાવી દીધો છે આ વખતે, જો ઠેલા ને ટેડી ને હાથી ને, કારણ કે આ છે ને એ કાંઈ બહુ રમે નહીં, ઘડીક ઘડીક રમે, તે ઉપર ચડાવી દીધો છે. આમ જો રિયુનું ઓલું પાકીટ મૂકવા ના પડે ને તે રિહાઈ ગયો. હું છું મારા દીકરાને, હું છું ભાઈ, હું છું આમાં બસ ભાઈ, હું છું, હે હું છું મારા દીકરાને. ઊભો થઈ જા, ઊભો થઈ જા, બહુ ડાયો છે દીકરો, ઊભો થઈ ગયો. જો પાછો મારી તરત જાય હો, ખાલી ઘડીક જ રિહાય કા, નોટંકી બાસ છે, નોટંકી બાસ. તો સારું હાલો, હવે આપણે ચા નાસ્તો કરી નાખ્યો છે. રિયાંશભાઈ ભાખરીના બટકા બધે જ વેરી નાખ્યા છે. તો આપણે સૌથી પહેલું કામ કચરું. ચલો કામ પે લગ જાઓ, કચરું કાઢવું પડશે ને. ચલો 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 કે રિયાન, ચલો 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 કામ પે લગ જાઓ. તો ફ્રેન્ડ્સ, આ જો હું તમને નવા કપડાં ત્યારે બતાવતી હતી ના, હેરમ લાવી છું. પ્લાઝો છે હેરમમાં, તો પ્લાઝો છે આ પ્લાઝો અને આ છે આપણું ટી શર્ટ. આ કલર કેવો લાગે છે કહી દેજો એકવાર કમેન્ટમાં, કારણ કે હું કપડાં લેવા ગઈ ત્યારે ગૌતમ કે તું ન પહેરતી હોય ને એવા કપડાં લે, તું એવો કલર પહેર. તો મેં કીધું આ કલર નહીં સારો લાગે મને, પણ તમે બધા કમેન્ટમાં કહેજો આ કલર સારો લાગે છે કે નહીં. કમેન્ટ જરૂરથી જરૂર કરી નાખજો તો મને ખબર પડે આ કલરના હવે બીજી વાર લેવાય કે નહીં. મને તો બહુ કાંઈ ગમતો નથી, ગૌતમને ગમતો હતો આ કલર એટલે મેં લઈ લીધો છે, પહેર્યો છે, પહેર લેવાય ને તરત લે. તો સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચલો ફ્રેન્ડ્સ, આપણે જો મસ્ત મજાનો ગુવાર લઈ લીધો છે, ફ્રેશ ફ્રેશ ડીટવાનો છે ગુવાર. ટિફિન તો લઈને જ ગયા, ટિફિન તો લઈને જ ગયા ને, એટલે પછી શાક કરવું પડશે ગુવારનું. હાલો ગુવાર ડીટી નાખ્યો. હજી રિયાંશભાઈ હોતા નથી ને રિયાંશભાઈ હુશે નહીં ત્યાં સુધી મારે કામ નહીં થાય, એટલે કે જાગે છે ત્યાં સુધી આ તો કરી નાખું નાનું મોટું કામ પાહે બેહારી. અત્યારમાં જામફળ ખાવા મળ્યો જો. હઈ કાલ ગૌતમ જામફળ લાવ્યા હતા ને તે. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે રસોડામાં, કારણ કે રસોઈ બનાવવી પડશે ને હવે. મશીન શરૂ છે જો કપડાનું. હા, આ પાણી લેવાનું હોય ને મશીનમાં, વાયર બાયર બધું ટીંગાય છે જો. આ બધું તમને બતાવ્યું નતું ને, જોઈ જોજો, બધું સાફ સફાઈ થઈ ગઈ છે મસ્ત મજાની. અને હવે આપણે બનાવી નાખવાનું છે ગુવારનું શાક. તો સારું હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. શાક બનાવી નાખું. ફોન મેકું છું હા મેં બરોબર, હું પકડતી નથી આ વખતે, કેમ થાય જોઈ. આવી રીતે મેં બનાવ્યું નથી કોઈ દી. ચલો કુકર લઈ લીધું છે આપણે. કુકર લઈ ગેસ શરૂ કરવો પડશે ને. હાલો, આપણો ગેસ શરૂ થઈ ગયો છે.
હું દર વખતે છે ને વિડીયો બનાવું ને એટલે ફોન હાથમાં લઈને બનાવું. આ વખતે મેં કીધું હામાં મૂકી દઉં. હવે તેલ નાખી દેવી પહેલા. વઘાર મારી નાખ્યો છે ગુવાનો. ગુવાર કુકરમાં નાખી દીધો છે. મસાલા એડ કરવા પડશે ને હવે સૌથી. હવે મરચું નાખી દેવી કા રિયાંશભાઈ? અને એમાં રિયાંશભાઈ છે ને હારો હાર પગી ગયા છે રસોડામાં જામફળ લઈને. કા લે, એમ ન કરાય. જેવો મસ્ત મજાનું મરચું ને એવું બધું એડ કરી દીધું છે. તો હવે આપણે ઢાંકણું ઢાંકી દેવાનું છે. પહેલાં પાણી નાખી દેવી થોડુંક. હવે છે ને રોટલી ઘડી ગ્રાઇન્ડ કરવાની, શાક મૂકી ને એટલે ટેન્શન જાય, એમ થાય એકાદું કામ થઈ ગયું. એ રોટલી છે ને ઘડી ગ્રાઇન્ડ. સારું હાલું, હવે પછી રોટલી કરશું ઘડી ગ્રાઇન્ડ. ભાઈ જો આમથી આમ આમથી આમ દોડ કરે, જો દોડ દોડ કરે, હેઠળ નો બે હો ક્યાંય. ચલો ફ્રેન્ડ્સ, તો આપણે જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને ગૌતમ આવી ગયા છે ઘરે જમવા. આવીને શું એને તો સીધું જ તે જમવાનું શરૂ કરી દીધું છે. રિયાંશભાઈના તોફાન શરૂ. હાલો રોટલી, ગુવાનું શાક ને એવું ખાવા, ઠંડી ઠંડી છાશ ને એવું. હાલો વી આવો બધાય.
તો સારું હાલો, હવે જો 5 વાગી ગયા છે અને રિયાંશને ઘડીક હું નીચે રમવા લઈને આવીશું. જો આ અમે રેવીને ઈ છે ત્યાં નીચે લઈને રમવા આવીશું અને ત્યાં જો અમારા મકાન માલિકની તે નાની છોકરી છે, તો એ બે હારે હારે રમે તો મજા આવે. અને સામે જો લારી દેખાય છે રેકડી, એમાં આવ્યા છે ભૂંગળા. તે રીયુભાઈ જો એને તે મમ ખાવું છે તે કે ત્યાં ગયો લારી પાસે, એની હાટું તે ભૂંગળાને એવું મગાવી લીધું છે. અને જો આ રેતીમાં શેકે ને એ ભૂંગળા છે તે આ લાવી તે એને હારવાર ખાવાતા. એટલે બે જો રમતા રમતા ખાતા જાય છે ભૂંગળાને એવું. અને રીયુને ઘડીક નીચે લાવું ને તો એને મજા આવે, સમજ્યા? તે જો ઈ ને આ બે છોક ભાઈ બેન બે રમ્યા રાખે. એનું નામ છે વિહા. એ તે રીયુથી થોડીક મોટી છે. તે બેન હારવાર હથવારો. જો મસ્તીના છે રેતીમાં શેકેલા ભૂંગળા, આ તે હારા, બહુ તેલવાળા ન આવે. અને આ જો આવી ગયું છે બીજું ટેણિયું એને જેવું. અહીંયા આટલામાં ને આટલામાં ઘણાય છોકરા છે, પણ હજી અડધા આવ્યા ને અડધા નથી આવ્યા. તો સારું હાલો.
આપણે જો હવે ઘરે વી આવ્યા છે એવી રિયાંશને હું રમવા લઈ ગઈ હતી કાર્યું. અત્યારે ઘરે વી આવ્યા છે એવી ને ઘરે આવીને જો એ મસ્તી કરે છે મારી સાથે. લે ઓ બાપા, ઓ બાપા, જો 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 તો એને હું ઘડીક નીચે લઈ ગઈ હતી ને તે મજા આવી ગઈ. કા રી મમ ખાવશે તારે એક વાલી વાલી. ચલો ફ્રેન્ડ્સ, તો હવે ભૂખ લાગી ગઈ છે, ભાગ ખાવાનો છે આપણે. કર્યું ભાગ લેવા અમે જબલું ભરીને. ભૂંગળા જો તીખા તીખા. આ છે રોલ, ક્રીમ રોલ છે, ક્રીમ.
અને આ છે મસાલેદાર ગાંઠિયા, આ છે કેળાની વેફર્સ, આ છે ચણાની દાળ, આ છે રાજગરાના લડ્ડુ. આ શું છે? આ છે સમોસા મસાલેદાર. આમાં તો હવે ખાલી મેગી જ પડી છે. ભૂખ લાગી છે, હાલો બધાય નાસ્તો કરવા. હવે સાંજ તો પડી ગઈ, 7 વાગી ગયા છે, થોડુંક થોડુંક ખાઈ લઈ પછી રાંધવી નિરાંતે. તારી હું ખાવશે તારે? જો ગૌતમ ઘરે આવી ગયા છે અત્યારે. રિયાંશ માટે લાવ્યા છે ચોકલેટ.
હા.
તો એકલો એકલો ખાઈશો, મન નો આપે. રીવ મને દે ને થોડીક, દે ને ભાઈ, દે ને થોડીક, દે ને. આમ જો નથી દેતો ઈ. દે થોડીક આપ. આને શું કહેવાય? ચોકલેટ શું કહેવાય? એને શું કહેવાય બોલતો? હે ના.
કેમ છે મિત્રો, મજામાં ને? અમે આજ કામે ગયો તો પહેલો દી હતો આજ, હજી જઈને આવ્યો. કાંઈ મજા આવી નહીં, કંટાળો આવે છે બહુ, પણ તોય 100 વાગ્યા સુધી બેઠા કામે અને આવી ગયો છું ઘરે.
અંધારું થઈ ગયું, 6 વાગ્યામાં હાન પડી. શિયાળો છે તે વહેલા અંધારું થઈ જાય. રાંધવાનું છે હવે આપણે. ને જો ગૌતમ મારે મેં કરિયાણું મગાવ્યું હતું ને, લાવ્યા છે બધું. જો કરિયાણું બધું મગાવ્યું છે, થોડું ઘણું દેહમાંથી ને આવ્યા ને તે બધું ખૂટી ગયું એટલે મગાવ્યું છે બધું. લ્યો પેલા કાઢ લો પછી બધું. તો મગની દાળ છે કિલો, 250 સાસ છે, ચણાનો લોટ, અડદની દાળ, મગ, હળદર, કપડાં ધોવાના સાબુ, 2 કિલો ખાંડ. હા શું છે? કાશ્મીરી મરચું મગાવ્યું છે. આ છે વાંદાનો શોખ. કાશ્મીરી મરચું કેમ મગાવ્યું ખબર? કારણ કે મારા હાઉની દેહમાં જ મસાલા હતા ને બહુ મસ્ત તીખું છે, અને જરીક એવું શાકમાં નાખો ને તો કેટલું તીખું શાક થઈ જાય છે. એટલે કે થોડુંક મોળું મરચું મિક્સ કરી નાખીને તો શાક બહુ તીખું ન થાય ને હાલે. અને જો આ કાજુ બદામ હોત મગાવ્યા છે, થોડાક મગાવ્યા કારણ કે બે ખાતા નથી, પણ ટ્રાય કરવી ખાવી. મને ન ભાવે ને એને ન ભાવે. ગૌતમને ભાવે કાજુ, મને ભાવે બદામ. બહુ નહીં, થોડુંક થોડુંક, એટલે કે થોડુંક લાવ્યા છે. આ અમારે હાલ છે મહિનો. મારે રીવ વખતે છે ને, રીવ પેટમાં હતું તે ગૌતમ હાટુ કેટલું બધું લાવ્યા હતા ને કાજુ બદામ, તે મેં બગાડી નાખ્યું, ખાધું જ નહીં, ખાધું જ નહીં, ફૂજી વળી ગઈ. કેટલું બધું કિલો એક.
તો પડી રહ્યું એટલે પછી કાંઈ તેદુના લાવવાનું બંધ કર્યું એટલે. તો સારું હાલો, હવે આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને વાતું સીતું તો હાલાત રાખશે. આ બધું મૂકવું પડશે ને ઠેકાણે. તો સારું હાલો, મૂકી દેવી હવે આ બધું ઠેકાણે અને રસોઈની તૈયાર કરી નાખવી. તમને બધાને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી બધાને, રાધે રાધે.